નમસ્કાર દોસ્તો, આજનો આખો દિવસ સાંભળ્યા બાદ આજનો આ વિડીયો અમે ઉતારવા પર મજબૂર થયા છીએ. મજબૂર શબ્દ એટલે જ બોલું છું, કારણ કે આપણે સોશિયલ મીડિયામાં લગભગ તમામ રીલ્સ, તમામ ન્યૂઝ, તમામ ટ્વિટર ઉપર ટ્વીટ સાંભળ્યા બાદ આપણને દુઃખ થાય, આનંદ થાય, હસવું આવે, રડવું આવે એવી કોઈ પોસ્ટ નથી, બટ એક અને એક news Adani group, Adani group, Adani group. તો આ વિડીયો બનાવવા મજબૂર થયા. હું અને મારી ટીમે નક્કી કર્યું કે આ કન્ટેન્ટમાં કોઈ જાતનું મિલાવટ, કોઈ જાતની એડિટિંગ નહીં, પરંતુ શુદ્ધ અને સીધું જ વિડીયો આ સોશિયલ મીડિયાના માધ્યમથી મૂક્યા, જેથી કરીને લોકોને સરળતાથી આ કન્ટેન્ટ મળે અને ઝડપથી લોકો સાંભળી શકે. વાત એવી હતી, એકવીસ નવેમ્બરનો એક દિવસ હતો. સવારે ગુરુવારની સવારમાં કડકડતી ગુલાબી ઠંડીની વચ્ચે એવા ન્યૂઝ આવે છે કે adani ગ્રૂપને ધરપકડ માટે યુએસની એક કોર્ટે, યુએસની એક ફર્મ કંપનીએ અપીલ કર્યા બાદ તે લોકોએ ધરપકડનું વોરંટ જાહેર કરે છે. આ ધરપકડનું વોરંટ જાહેર કર્યા બાદ કંઈ બનતું નથી, પણ ભારત દેશની અંદર જાણે ઘરે ઘરે પોતાના દીકરાઓને ધરપકડ થાય એમ હોય તેવી જ રીતે લોકોની અંદર ચર્ચા ચાલી નીકળી છે. અમુક લોકોની એ ચર્ચા એવી છે કે adani ગ્રૂપનો ફિયાસ્કો, અમુક લોકોની એવી છે કે મોદી સરકાર પડવાની છે, અમુક લોકો એવું કહે છે કે આ ફેબ્રિકેટેડ દુનિયાની અંદર ફેબ્રિકેટેડ લોકો આવી ગયા છે, તો અમુક લોકો એવું કહે છે કે અમારી ઇલેક્ટ્રિસિટી પણ adani ચલાવે છે, કારણ કે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરતા રાહુલભાઈ ગાંધી એ કે જે ત્રીસ ત્રીસ લાખના પ્રોફિટ કમાઈને છ છ મહિનાના એક વર્ષની અંદર લોકોને એવું સૂચવે છે કે અમે લોકો માટે કાર્ય કરીએ છીએ. ભલે આપણને વાંધો નથી કોઈ એના શેરબજારના બજેટથી, પરંતુ આપણને વાંધો છે તેની તુષ્ટિકરણની નીતિથી અને તેની યોજનાઓથી કે જે ક્યારેય પૂરી થવાની નથી કે થઈ નથી ભૂતકાળની અંદર. તો વાત કરવી છે મારે આજે આપણા આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર કે એક એવા દેશ છે ડેમોક્રેસીની અંદર કે જ્યાં તમામ લોકોને બંધારણના ઓગણીસ સબ ક્લોઝ એકના અંતર્ગત બોલવાનો અધિકાર છે. એ અધિકાર મને પણ છે, એ અધિકાર આપને પણ છે, એ અધિકાર રાહુલ ગાંધીને છે, એ અધિકાર મમતા બેનર્જીને છે ને એ અધિકાર દરેક લોકોને છે. છતાં અમુક બોલે છે અને અમુક મેમ્બરા થઈને સાંભળતા હોય છે. પરંતુ આજે કંઈક એવું થાય છે કે એક પ્રેસ કોન્ફરન્સ કરતા એક રાહુલ ગાંધી એવું કહે છે, પાંચ મિનિટ બાદ પોતે કેમ પ્લાનિંગ કરીને એક યોજનાપૂર્વક લાઇટ કટ કરાવે છે અને એવું કહે છે કે આ લાઇટ હું પ્રેસ કોન્ફરન્સ અદાણીને ઉજાગર કરું છું એટલે મોદી અને adani લાઇટ મારી કપાવી નાખે છે. એને ક્યાં ખબર હશે કે નરેન્દ્ર મોદી સાહેબ જી ટ્વેન્ટીની બેઠકમાં ભાગ લે છે અને adani સાહેબ પોતાના તમામ બેલેન્સ શીટના યોગ્ય પુરાવા સાથે યુએસની કોર્ટને જવાબ આપવા તૈયારી કરે છે. આ ભાઈને બીજી શું ખબર હોય કે ત્યાં દેશની એક પણ લાગણી, રાષ્ટ્રીય ઇન્ટરેસ્ટમાં કોઈ મિલાવટ છે જ નહીં એવું આ ભાઈને છે. આ ભાઈને તો બસ વાત એ જ કરવી છે કે સરકાર વિરોધી હોય. સરકાર વિરોધી હોય ત્યાં સુધી કોઈ વાંધો નથી, કારણ કે ભાઈ વિપક્ષમાં બેસે છે.
પરંતુ દેશના લોકોના જ્યારે આંતરિક એકતાની વાત હોય, સામાજિક એકતાની વાત હોય, નેશનલ ઇન્ટરેસ્ટની વાત હોય, ત્યારે પણ આ ભાઈ પોતાની દાઢી વધારીને, પોતાના મિજબાનમાં હાથ નાખીને, પોતાના ગજવા ચેક કરીને ક્યારેક ક્યારેક ન્યાયયાત્રા કરતા દેખાય છે, તો ક્યારેક ક્યારેક લંડન કે યુકેની અંદર ફરતા દેખાય છે. વાત અહીંયા કોંગ્રેસને કાપવાની નથી, પણ વાત આ ભાઈના દેશ વિરોધી માનસિકતા બહાર કાઢવાની છે. વાત મારે કરવી છે કે એક અમેરિકા જેવો મોટો દેશ જ્યારે એલોન મસ્ક જેવા ઉદ્યોગપતિને આગળ કરવામાં કોઈ પીછેહટ કરતો ન હોય, તો મારો ભારત દેશના લોકો કેમ એવું ઈચ્છે છે કે adani અને અંબાણી આ બે કોર્પોરેટ ગ્રુપને આગળ ન કરવા જોઈએ? આગળ કરવા કોને જોઈએ? બેરોજગાર લોકોને? વાત કરવી કોની જોઈએ કે વિદેશમાં વસતા લોકો કે જેને નોકરી નથી મળતી? શું આના માટે જ વિદેશ નીતિ બની છે? મારે પૂછવું છે તમામ લોકોને કે જે એવી ખોટી અને માનસિકતા ભાંગલ રીતે કોંગ્રેસની વાત સાંભળે છે, એ કોંગ્રેસના પક્ષની વાત સાંભળી સાંભળીને લોકોએ રીલ્સ બનાવ્યા, લોકોએ મીમ્સ બનાવ્યા, લોકોએ ટ્વીટ કર્યા, પણ લોકોને ખબર નથી કે ભારતની વિદેશ નીતિ આવા તુચ્છ માણસોથી ચાલતી નથી. તુચ્છ એટલે જ શબ્દ વાપરું છું, રાહુલ ગાંધીના નિવેદન ઉપરથી એવું લાગે છે એ સિનિયર સાંસદ નથી, સિનિયર પોપટ છે. તો વાત મારે કરવી છે ભારત દેશની અંદર આ adani પર ભૂતકાળમાં પણ હિન્ડનબર્ગના રિસર્ચ આવ્યા હતા, ભૂતકાળમાં પણ વિદેશી કંપનીઓ એના ઉપર માછલા ધોતી હતી અને અત્યારે પણ કંઈક એવી કંપનીઓ, હાલ અમેરિકા દેશ છે, ભૂતકાળમાં અન્ય ઘણા બધા દેશોએ પણ સાથે મળીને પણ એવી મહેનત કરી છે કે adani અને અંબાણી સાવ ધોવાઈ જાય, સાવ નીચવાઈ જાય, પીળું કાંસળ નીકળી જાય. પણ આ દેશના નાગરિકો adaniની સાથે છે. ભૂતકાળમાં પણ adaniને તેની આફતમાંથી ડોમેસ્ટિક ઇન્વેસ્ટમેન્ટ ઇન્સ્ટિટ્યુશન લોકોએ ડીઆઈએસે ઇન્વેસ્ટ કરીને adani પર વિશ્વાસ બતાવ્યો હતો. એનું ઉદાહરણ આજે એલઆઈસી છે. એલઆઈસીના ઇન્સ્યોરન્સ ઘરે ઘરે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. શંકાને સ્થાન એમાં પણ નથી કે આજે આપણે adaniના મોટી મોટી હોસ્પિટલો જોઈએ છીએ, adaniના પોર્ટ જોઈએ છીએ, adaniના એન્ટરપ્રાઇઝના શેર જોઈએ છીએ. એ આવા ન્યૂઝ, ખોટા ન્યૂઝ આવતાની સાથે નીચે તો ખુલે છે, પરંતુ ઉપર વધવાની તાકાત પણ એક દિવસમાં વધે છે. એનો પુરાવો આજનું stockmarketના ચાર્ટ છે. તો આપણે વાત એવી કરવી જોઈએ કે ખોટી માહિતીથી દૂર સાચી માહિતીને અનુસરવા સૌને વિનંતી કરવા YASH SOJITRA આવ્યો છે. તો youtube મીડિયાના માધ્યમથી દરેક લોકો સુધી કેમ પહોંચાય તે મારો પ્રાથમિક ઉદ્દેશ્ય છે. તો આપનો પણ એક ફરજ છે કે આ વીડિયો જો તમને યોગ્ય લાગ્યો હોય, થોડી હાસ્ય, થોડું મનોરંજન, પણ જ્ઞાન સાથે ગમ્મત આપણો મૂળ હેતુને પરિકલ્પવા માટે આજનો વીડિયો આપને સમર્પિત છે. શેર કરી શકો છો, લાઇક પણ કરી શકો છો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. આભાર. જય હિન્દ, જય ભારત. ભારત દેશના એકીકરણ અને સંગઠિતતા વધારવા માટે આપનો વિશ્વાસુ યશકુમાર સોજિત્રાના જય હિન્દ, જય ભારત.